નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી દ્વિતીય ભાષાનો કાવ્ય અને તેના કવિ, પાઠ અને તેના લેખકના નામ જોઈશું. મોરલી મીરાબાઈ, શરણાઈના સુર ચુનીલાલ મડિયા, પ્રયાણ રમણભાઈ નીલકંઠ, જીવન અંજલિ થાજો કરસનદાસ માણેક, શ્વેત ક્રાંતિના પ્રણેતાઓ સંકલિત, સામગ્રી તો સમાજની જ છે ને વિકાસ શર્મા, જીવમાં જીવ આવ્યો હરિકૃષ્ણ પાઠક, સૂરજ તો બધે જ સરખો વિનોદ ભટ્ટ, હાથ મેળવીએ નિરંજન ભગત, નથી મોહમ્મદ માંકડ, દીવાનખાનામાં પન્ના નાયક, ઝબક જ્યોત કૃષ્ણલાલ શ્રીધરાણી, ક્યારે વાગી લોકગીત જેઠીબાઈ દુલેરાય કારાણી, તે બેસે અહીં સ્નેહી પરમાર, પ્રાણનો મિત્ર રવિન્દ્રનાથ ટાગોર, ટિફિન પ્રેમજી પટેલ. લઘુકાવ્ય એમાં અલગ અલગ કવિ છે, જેમાં શેખાદામ આબુવાલા, હર્ષદ ત્રિવેદી, ફિલિપ ક્લાર્ક અને ધીરુ પરીખ.